સુરત શહેરના ડીંડોલી વિસ્તારમાં મોડી રાત્રે ભીમનગર બ્રિજ પાસે એક મોપેડમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનાની જાણ મળતાની સાથે જ ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. ફાયરે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. રાત્રિના સમયે અવાજ આવતા આસપાસના રહેવાસીઓ બહાર નીકળી આવ્યા અને તરત જ ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર ફાઇટર્સે સમયસર કાર્યવાહી કરતા આગ આગળ ફેલાતી અટકાવી હતી. ડીંડોલી ભીમનગર બ્રિજ ઉપર ઇલેક્ટ્રિક મોપેડમાં આગ લાગવાની ઘટના બનતા જ અફરાતફરી મચી ગઈ હતી. યુવક માલિકની ગાડી લઈને કોઈ મહત્વની વસ્તુની ડિલિવરી કરવા માટે ભીમનગર બ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે મોપેડના બ્રેક લાઇનરમાં તણખા અને ધુમાડો નીકળવાનો શરૂ થયો ત્યારે તેણે મોપેડ ઊભી રાખી દીધી હતી. મોપેડ ચલાવનાર યુવકને કોઈ હાનિ થઈ નથી. ઇલેક્ટ્રિક મોપેડ હોવાના કારણે તેની બેટરીમાંથી સતત ધુમાડો નીકળી રહ્યો હતો. ગાડી સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ગઈ હતી. રાત્રિના સમયે અવાજ આવતા આસપાસના રહેવાસીઓ બહાર નીકળી આવ્યા અને તરત જ ફાયર વિભાગને જાણ કરી હતી. આ ઘટનાની જાણ મળતાની સાથે જ ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટના દરમિયાન મોપેડ સંપૂર્ણ બળી ગઈ હતી. જોકે પ્રાથમિક અંદાજ મુજબ વીજળીના શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું મનાઈ રહ્યું છે. ઘટનાની વધુ તપાસ અધિકારીઓ દ્વારા હાથ ધરવામાં આવી છે.
Sub fire officer Tarun Gadhvi, Dindoli fire station.
જી સાહેબ, અહીં આગની ઘટના બની હતી, કોલ આવ્યો હતો, કેવા પ્રકારની આગ હતી, કઈ ગાડી સળગીને ખાખ થઈ?
કંટ્રોલ રૂમમાંથી મેસેજ હતો કે અ, આવી રીતે સાઈ પોઈન્ટની આગળ એક બ્રિજ ઉપર બાઇક સળગે છે, એવો અમને કોલ મળ્યો હતો અને અમે ઘટના સ્થળે આવ્યા હતા તો એક એક્સેસ કરીને છે ગાડી, તેમાં આગ લાગી હતી અને જે ગાડીને આપણે કંટ્રોલમાં લાવી દીધી છે અને માલિક અત્યારે આવે છે.
આગ લાગવાનું કારણ?
આગ લાગવાનું કારણ હજી કઈ જાણવા મળ્યું નથી, માલિક અત્યારે આવે છે.